હા બાપુ, ખરેખર અમારે ભૂરાને કોઈ સારું સપનું ન આવ્યું. જ્યારે આવે તો હાફતો હાફતો જાગે. આપણે કે કાં હડકાયું આ છું, હડકાયું, સપનું ટનાટન આવવું જોઈએ. ઓસમાણભાઈ કીધું ને કેટલા વર્ષ એમ, મારે અઠ્યાવીસ વર્ષ થયા. આમ અઠ્યાવીસ વર્ષથી આ બધા સંતોના શરણમાં થઈ. દહમામાં પ્રેમથી બે વિષયમાં આપણે ઉડી ગયા, દિલ થયો. અંગ્રેજી મને આવડે એવું કોઈ નથી આવડે. મારા હું બાપુ આખો પ્રોગ્રામ અંગ્રેજીમાં કરી શકું પણ ન કરું. હા, પણ અહીંથી હું અંગ્રેજીમાં પ્રોગ્રામ કરું તમને ન સમજાય ધંધો આપણે શું કામ કરવો જોઈએ? સાહેબ, હું અમેરિકા જાઉં અને અમેરિકા જે હું અંગ્રેજી બોલું, અમેરિકાવાળા નથી સમજી શકતા, પછી તો પૂરું થઈ ગયું ને બાપા. એ કે વાટ વાવ વાવ નહીં તળાવ, કોઈથી ઢીલું નહીં પડવાનું. મને ઘણા કહે, મને કે તમે આ પરદેશમાં જાઓ તો તમને અંગ્રેજી આવડે? મેં બિલકુલ નહીં. તો મને કે મૂંઝાતા નહીં હોવ. હું કોઈ મૂંઝાવાનો ઈશારો રાખ્યો? જેને સાડી ચારસો વર્ષ થયા અંગ્રેજી ભાષા, થોડું ઘણું બારસો વર્ષ પહેલાં અંગ્રેજો આપણેથી નોખા થયા, પણ હાશી જમાવટ એને સાડી ચારસો વર્ષથી થઈ, ઉત્પત્તિ થઈ. અને આપણને એવું પૂંભળું મૂકી દીધું, અંગ્રેજી બોલે એને વીઆઈપી કહેવાય. ના, સંસ્કૃત બોલે ને એ વીઆઈપી કહેવાય. સાહેબ, જ્યાં લખો એના લખી લેજો. પણ એ લોકોએ એટલું બધું આપણી ઉપર એમ કે ભાઈ પ્રભાવ નાખી દીધો. અમેરિકાની ઉત્પત્તિને સાડી ચારસો વર્ષ થયા. તો બાપુ અમેરિકામાં શીખવાનું એ નીકળે એમ હું તો બધે જાઉં કંઈક શીખવાનું છે, કોઈની ટીકા કરવાનો આપણો કોઈ અધિકાર નથી. એમાં શીખો કાંઈ. સાડી ચારસો વર્ષ પહેલા અમેરિકા નામની સીજ નહોતી, અને સાડી ચારસો વર્ષ પછી એની સ્થાપના થાય, ત્યાં માણસનો વસવાટ થાય, પછી એનો વિકાસ થાય અને વિશ્વ સત્તા લઈ લેતું હોય. તમે કલ્પના કરો તો ભારત ક્યાં હતો સાહેબ? સાડી બારસો વર્ષ પહેલા અહીંયા નાલંદા જેવી વિદ્યાપીઠો હતી, વલભી જેવી વિદ્યાપીઠો હતી, ચાણક્ય જેવા શિક્ષકો હતા. એટલું નહીં, સાડા પાંચ હજાર વર્ષ પહેલા યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાન નિર્ભવતિ ભારતમ અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવાની યુગે યુગે. જેની સાડા પાંચ હજાર વર્ષ પહેલા જે ઘટના બની એ ભાગવત આજ સાંભળી એમ લાગે ગઈકાલની ઘટના છે.
જ્યારે તમે તમારું છોડીને બીજે ટીંગાવા મળો છો ને ત્યારે તમારું મહત્વ ઘટી જાય છે. બાકી અત્યારે એક ને ચાલીસ કરોડ થઈ, આપણે એક ને ચાલીસ કરોડ માણસના પેટના થઈ જાય તો વિશ્વમાં કોના બાપની તાકાત તમારે હામો કોઈ આવીને ઊભો રહે? પણ બધાયને બોર્ડ મારવા છે, અંદર નથી કાંઈ. ખોટું લાગશે માફ કરજો. બેઠેલા તમામ હિન્દુ ભાઈઓ કે મુસ્લિમ ભાઈઓ, આમાં હિન્દુ હોય મુસલમાન હોય, મુસલમાન છે તો એને કેટલા અહીંયા બેઠા એને પૂછજો, કુરાન શરીફની આયાત એને મોઢે હશે. હમ કયો છોકરો મસ્જિદમાં નથી જતો? હમ અને અહીંયા બેઠા એ બાપના હમ ખાઈને એમ કયો ઘડીક બેસી જાવ, એ આને એટલે આને હું બીજી હશે આને કેમ એ ભૈયા આવો. હકીકત તમને તમને મોજ કરવા જો તરાય જરાય સારું નથી લગાડતો બાપ, બરોબર? બાપુએ બોલાવીને આવ્યા છે. આ અમારો પૈસાનો પ્રોગ્રામ નથી, આ પ્રેમનો પ્રોગ્રામ. આવા બાપને સામે બોલવાનો નહીં, ખોટી થાવ ને હવે. બાપુ જય માતાજી. બાપુ ઘડીક બેહો ને. તેરે મેરે હોઠો પે. બાપુ આ લગ્ન ગીત છે. અમે ગીત ગાયું ને એ લગ્ન ગીત છે. ડાભી સાહેબ આવું લગ્ન ગીત બીજે ગવાણું જ નથી. આ પેલા ફેરાનું ગીત છે. પેલો ફેરો ચાલુ થાય ને વગાડ કહેતા ગાવ એક કડી. કીર્તિદાનભાઈ રે રહું છે એમ તો થોડું ઘણું આવડતું ને બાપુ. તેરે મેરે હોઠો પે મીઠે મીઠે ગીત મિતવા. આ પેલો ફેરો. આગે આગે ચલે હમ પીછે પીછે ગીત મિતવા. બસ એટલું ઘણું મારા બાપ, એટલું ઘણું બાપુ. ગીત ગીત છે, ગીત વગર જીવિત નહીં કે બાપ. ગીતથી જ બાપુ જિંદગી ચાલુ થાય, ગીતે પૂરું થાય. હાલરડાથી ચાલુ થાય, હાય હાય પૂરું થાય.
તમે મારા દેવના દીધેલ છો, આવ્યા છો તો અમર થઈને રહ્યો. અમુક બહેનું તો એવું હાલડું કે છોકરા ન હોય ને તો હુઈ જાય. હું કામ કે આ તળેલા સાંભળો કે હુઈ જવાય. તારો બાપ તળ્યો, પહેલો મારો ડાયો પાટલે બેહી નાયો. અરે બાપુ, એક બહેનોના કાનની તાકાત તો જુઓ. સોસાયટીમાં ફેરિયો આવ્યો હોય, આપણને હકીકત મને મારા હું તો એટલો આપણને ખબર, કારણ કે વિષય નહીં એમાં હું ગયો જ નથી. જેના ખોળિયા જુદાના હાથમાં એક હોય, એટલું નહીં બાપ, એક ટકનું બાપુ અનાજ ન હોય ઘરમાં. અને ગરધણી ને એટલું કીધું હોય કે એક કામ કરજો ને, હાથે તપેલી ઉતારું છું ને હાથ દાજી જાય છે, તો થોડું ઘણું કામ મળે ને પૈસા થાય તો હાણચી લેતા આવજો ને. બાપુ જાય હાણચી લેવા અને એને બદલે હાથ મહેમાનને લાવીને ઊભા રાખી દે સાહેબ. અને મહેમાનને ગરધણીને ખબર ન પડે એમ હાથેના ભાણા હાચવી લઈને એ અર્ધાંગની છે, એ જગદંબા છે. એટલે કીધું કે જેના ઘરમાં સરસ્વતી જેવી જગદંબા બેઠી હોય ને એનો પતિ સર્જક બની શકે. જેના ઘરમાં લક્ષ્મી જેવી ભગવતી બેઠી હોય ને એ આવા માંડવા નાખી શકે. અને જેના ઘરમાં ભવાની બેઠી હોય એનો ધણી દેશના હિમાળા હાચવીને મિલિટરીમાં ભરતી થઈ શકે સાહેબ, એ રુદ્ર બની શકે. અને એટલે જ માનવ કુળ એવું છે કે આપણા જગત, આપણા માનવ કુળની માં સમય આવે ત્યારે સરસ્વતી બનીને ઊભી રહી, સમય આવે ત્યારે લક્ષ્મી બનીને ઊભી રહી, અને સમય આવે ત્યારે ચંડિકા બનીને ઊભી રહી. ત્રણેય રૂપ કોઈ લઈ શકતું હોય તો એ કેવલ ને કેવલ માનવ, એ માણસ છે. છેલ્લે એક વાત કહી, અંદર તો ઘણા ઉભરા આવે પણ હજી દરેક કલાકારો બાકી છે. પણ અંદરનો એક વાત તો નક્કી છે ને સાહેબ કે આ જ્યારે આ મેં પહેલા કીધું એમ કે ભગવાન કૃષ્ણને ભગવાન શું કામ કહે, જેના ક્ષમા દેવાની તાકાત છે, સુદર્શન ચક્ર લેવાની તાકાત હોય, છતાં શિશુપાલની હોહો ગાળ્યુંને યુવાનોને પગે લાગીને કહું, સહન કરી લેજો, ગમે ત્યાં તમારી ઉર્જા ન વેડફી નાખતા બાપ, ગમે ત્યાં નહીં. મોબાઈલનો યુઝ બરાબર કરો. સમય આવ્યો છે હાથમાં. હા, કેવો સમય આવ્યો. આ આ મોબાઈલની અમને અમે નાના હતા તેથી કલ્પના નહોતી. અમારી ઘરે ટેલિફોન નહોતો, અમારી ઘરે એટલે ગામડામાં ક્યાંય નહોતો. કે મારા આખા ગામમાં હતો ને મારી ઘરે નહોતો એવું નહોતું, ગામમાં જ નહોતું, મારી ઘરે ક્યાંથી હોય?
પછી ધીરે ધીરે આવ્યા. અરે દોરડે દીવા થાય એવી વાતો સાંભળતા તો નવીન લાગતું, એને બદલે આ મોદી બાપુએ ક્યાં પોગાડ્યા? હે, મોદી બાપુને તાળીઓથી વધાવો એક મિત્રો. અરે હું તો તમને કહું છું યુવાનોને, સપના મોડા નહીં જોવાના, ભલે કાંઈ નહીં પણ સપના તો મેં મેં હકીકત મેં કોઈ મોડું સપનું આવ્યું જ નથી. મોડું સપનું સપનામાં હું હું શું કરું, મારે તમને હું કહેવું યાર બધું. એ સપનામાં હું આવા ડાયરા કરું છું, વિષય ભંગ નથી થયો કારે. સપનામાં એમ થાય, હુતા હોય તોય બાપુ ડાયરો ચાલુ થઈ જાય, અને એવા માણસો બેઠા હોય ને એ માથે ઘોર થતી હોય, જાગી તોય હરખ ગેલા થઈ રહ્યો. અમારે ભૂરાને કોઈ સારું સપનું ને બે ને પણ બસ ને, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, તમારી ઘરે વરો આવવા ગયો.